નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, ધ કેસરી ન્યૂઝ સાથે. શેરડીનો રસ પીધા બાદ બેના મોતની ખળભળાટ, વડોદરા પોલીસની જાણ બહાર અંતિમ વિધિ કરી નખાઈ. વડોદરા તરસાલી વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં બુધવારની મોડી રાત્રે શેરડીનો રસ પીધા બાદ બે જણના મોત થયા હતા. જો કે આ કિસ્સો શુક્રવારે સામે આવ્યો હતો. પરિવારજનોએ પોલીસને જાણ કર્યા વગર જ બંનેના અંતિમ સંસ્કાર કરી નાખ્યા. શેરડીના રસનું કોલું ચલાવનાર આધેડની જ પત્ની અને પિતાના મોત થયા છે, જ્યારે આધેડનો ચોવીસ વર્ષનો પુત્ર ગંભીર છે અને આઈસીયુમાં દાખલ છે. આધેડ પોતે પણ સારવાર માટે એસએસજીમાં દાખલ થયો અને પોલીસ તપાસ માટે આવી ત્યારે સમગ્ર હકીકત સપાટી પર આવી, એટલે પોલીસ પણ હવે આ કેસમાં ગોથે ચડી છે. હત્યા, સામૂહિક આપઘાત કે પછી ફૂડ પોઈઝનિંગ, પોલીસ ગોથે ચડી. મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ જે એન પરમાર આ અંગે માહિતી આપતા કહ્યું કે તરસાલી વિસ્તારમાં નંદવંદન સોસાયટી પાસે શેરડીના રસનું કોલું ચલાવતો પર વર્ષનો ચેતન સોની એસએસજીમાં સારવાર માટે દાખલ થયો છે. તેને ઝેરની અસર હોવાનું માલુમ થતાં પોલીસ તપાસ અર્થે પહોંચી હતી, ત્યારે ચેતન સોનીએ એવી ફેકિયત રજૂ કરી તે શેરડીના રસનું કોલું ચલાવે છે અને બુધવારે મોડી રાત્રે તેના પિતાજનોએ રસ પીધા બાદ તબિયત લથડી હતી, જેમાં તેની પત્ની બિંદુ અને પિતા મનહરભાઈનું ઘરમાં જ મોત થયું હતું, જ્યારે તેને ચોવીસ વર્ષનો પુત્ર આકાશ એસએસજી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ છે. આ ઘટના બાદ ચેતન અને અન્ય પરિવારજનોએ પત્ની અને પિતાના અંતિમ સંસ્કાર પણ કરી નાખ્યા છે. બાદ ચેતન પોતે પણ એસએસજી હોસ્પિટલમાં દાખલ થયો. પોલીસને હવે આ આખી થિયરી શંકાસ્પદ લાગી રહી છે. આ ઘટના હત્યાની છે, સામૂહિક આપઘાતની છે કે ફૂડ પોઈઝનિંગની છે તે અંકે તપાસ શરૂ કરી છે. આજે મોડી રાત્રે મકરપુરા પોલીસ નંદવંદન સોસાયટી ખાતે દોડી ગઈ હતી અને ઘટના સંદર્ભે પુરાવા એકઠા કરવાની કામગીરી શરૂ કરી દીધી છે. શેરડીના રસમાં પોટેશિયમ સાયનાઇડ ભેળવી હોવાની શંકા. શેરડીનો રસ પીધા બાદ બેના મોતની ઘટના અંગે તપાસ કરી રહેલ મકરપુરા પીઆઈ જે એન પરમારે કહ્યું કે આ ઘટના શંકાસ્પદ લાગતા અમે ઊંડાણથી તપાસ કરી રહ્યા છીએ. હાલમાં જ એવી માહિતી મળી કે શેરડીના રસમાં પોટેશિયમ સાયનાઇડની ગોળી ભેળવવામાં આવી હતી, જેના કારણે રસ પીધા બાદ ઝેરી અસર થઈ છે.